4 તારીખે પાટીદાર સમાજનું એક સ્નેહ મિલન યોજાશે. રાજકોટમાં યોજાશે વિશાળ સ્નેહ મિલન. કડવા અને લેઉવા પાટીદારનું આ સ્નેહ મિલન યોજાશે. લેઉવા અને કડવા પાટીદાર એક મંચ પર જોવા મળશે. તો અનેક ઉદ્યોગપતિઓ અને વેપારીઓ પણ આ સંમેલનમાં જોડાશે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા ગૌરવ દવે આપી રહ્યા છે. ગૌરવ, હવે પાટીદારો આવશે પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં. જાણવા માંગીશું કે શું આયોજન કરવામાં આવ્યું છે આ સ્નેહ મિલનને લઈને?
ઝરણા, જે રીતના રાજકોટ લોકસભાની જે બેઠક છે તે ખૂબ જ ચર્ચિત બેઠક છે તે રહી છે અને આખા સ્ટેટની અંદર ટોક ઓફ the state છે તે આ બેઠક રહી છે. ખાસ કરીને પરશોત્તમ રૂપાલાના સમર્થનની અંદર હવે સમસ્ત પાટીદાર સમાજ છે તે મેદાને આવ્યું છે. સમસ્ત પાટીદાર સમાજ દ્વારા આગામી 4 તારીખે વિશાળ સ્નેહમિલનનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. તેની અંદર કડવા અને લેઉવા પાટીદારનું વિશાળ સ્નેહમિલન છે તે રાજકોટ ખાતે યોજવામાં આવશે. પરસાણા ચોક ગોવાણી ફાર્મ ખાતે આ જે સંમેલનનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. પરશોત્તમ રૂપાલાના સમર્થનમાં લેઉવા અને કડવા પાટીદાર એક મંચ પર જોવા મળશે. અનેક ઉદ્યોગપતિઓ અને વેપારીઓ છે તે આ સંમેલનની અંદર જોડાશે. જે રીતના kshatriya samaj દ્વારા પરશોત્તમ રૂપાલાનો જે રીતના વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે અને ત્યારે કોંગ્રેસે પણ પાટીદાર ઉમેદવાર, લેવા પાટીદાર ઉમેદવાર એવા પરેશ ધાનાણીને મેદાને ઉતાર્યા છે. જ્યારે રાજકોટ લોકસભા બેઠક ઉપર કડવા વર્સેસ લેવા થાય તે પહેલા જ ભારતીય જનતા પાર્ટી દ્વારા ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ છે તે હાથ ધરવામાં આવ્યો તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. લેવા પાટીદાર અને કડવા પાટીદારનું સમસ્ત પાટીદાર સંમેલન છે તે રાજકોટ ખાતે યોજાવા જઈ રહ્યું છે અને તેની અંદર વિશાળ સંખ્યામાં પાટીદારો ઉમટે તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. જી.
જી બિલકુલ, આભાર ગૌરવ.
વાત કરીએ આણંદની, તો આણંદના કલમ